લક્ઝરીનું નવું પાન મધુબન રિસોર્ટ એન્ડ સ્પા, upgraded deluxe rooms અને વિસ્તૃત ઇન્વેન્ટરીનું અનાવરણ. આણંદ, ગુજરાત. ગુજરાતનું અગ્રણી luxury destination મધુબન રિસોર્ટ એન્ડ સ્પાએ પોતાના આવાસ વિભાગમાં વિશાળ અપગ્રેડ અને વિસ્તરણની જાહેરાત કરી છે, જેમાં નવા રૂપે સુધારેલા ડિલક્સ કેટેગરીના રૂમ્સનું અનાવરણ કરવામાં આવ્યું છે. આ પહેલ મહેમાનોના અનુભવોને વધુ આરામદાયક અને આધુનિક બનાવી સુશોભિત ડિઝાઇન અને સમૃદ્ધતા સાથે નવી ઊંચાઈએ લઈ જાય છે. મહેમાનોની વધતી માંગને પહોંચી વળવા માટે રિસોર્ટે 21 નવા ડિલક્સ રૂમ્સ ઉમેર્યા છે. આ વ્યૂહાત્મક પગલું મધુબનની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવે છે. વિશ્વસ્તરીય આતિથ્ય અને સેવાઓ પ્રદાન કરવાના તેના ધ્યેય તરફ સુધારેલા રૂમ્સને આધુનિક સૌંદર્ય અને રિસોર્ટની ઓળખ બનેલી આધુનિક ડિઝાઇન વચ્ચે સમન્વય સાથે ડિઝાઇન કરવામાં આવે છે, જેમાં પ્રીમિયમ સુવિધાઓ અને આકર્ષક આંતરિક સજાવટ સામેલ છે. મધુબન રિસોર્ટ એન્ડ સ્પાના પ્રમુખ શ્રી મનોહર એસ ગુરંગે જણાવ્યું, "આ રિનોવેશન અને ઇન્વેન્ટરીના વિસ્તરણ સાથે અમે મહેમાનોને વધુ ઉચ્ચ સ્તરીય રોકાણનો અનુભવ આપી શકીશું. આ અમને વધતી માંગ પૂરી કરતા વખતે લક્ઝરી વ્યક્તિગત સેવાના આપણા વચનને નિભાવવાની તક આપે છે. અમને આનંદ છે, 10 ઓક્ટોબર 2025થી મહેમાનોનું સ્વાગત કરવા માટે અમે તૈયાર છીએ."
With this, we will have 131 rooms. So we've added more rooms. Apart from that, what we've done is we've added three more suites in this 131. So the total number of suites would increase to six. These are master suites, and the mini suites we have plenty. So this would enhance the total capacity because
That's it. Any questions you have, then you ask me, then I'll start.
જી, આજે જે આ એક નવી સુવિધાઓ વધારવામાં આવી છે, ગ્રાહકોને એક નવું મળશે, શું કહેશો?
સો તમને ખ્યાલ હોય તો જ્યારે મધુબન રિસોર્ટ એન્ડ સ્પા 2009માં શરૂ થયું ત્યારે અમારી પાસે 83 રૂમ્સ હતા. અને અમને થયું, જ્યારે અમે ચાલુ કર્યું ત્યારે પ્રયાસનભાઈને એવું હતું કે આ એરિયામાં એક બી હોટેલ્સ નથી અને આ રેન્જમાં ડિલક્સ, સુપર ડિલક્સ અને ફાઇવ સ્ટાર રેટિંગની તો હતી નહીં. તો ત્યારે એમ થયું કે 80 રૂમ તો ઇનફ છે, એટલે 80 રૂમ્સ અને ત્રણ સ્વીટ એમ કરીને 83 રૂમ્સ. અને એમ થયું કે આવતા જતા લોકો, ટુરિસ્ટને બધા માટે રાખીશું. મારો વિચાર તે વખતે એમ હતું કે વેડિંગ્સને બી અમે સપોર્ટ કરીએ, પણ કે ના ના, વેડિંગ્સ માટે આપણી ના હોટલ ચાલે, અહીંયા નહીં ચાલે. ઓવર the years એવું લાગ્યું કે વેડિંગ્સ માટે સ્કોપ વધારે છે, મોટા ઇવેન્ટ્સ માટે સ્કોપ વધારે છે અને રૂમ વધારે લેવા.
તો કઈ રીતે વધારે, ક્યાં વધારીએ? અને પહેલાં ઓલરેડી આપણે 100 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરેલું 80 રૂમ માટે, એટલે ઓવર સ્પેન્ડિંગ તો થઈ જ ગયું હતું. એ રિકવર થતાં હજી પૂરા નથી થયા અને બીજું એડિશન કરવું હતું. પણ છેવટે એવી હાલત થઈ કે અમારા અમુક વેડિંગ્સ અમે લૂઝ કરતા હતા, કારણ કે ઇનફ રૂમ્સ હતા નહીં. તો અહીંયા બાજુની હવે બીજી નવી હોટેલો આવી, એમાં જ હતું. એટલે ફાઇનલી એગ્રી થયા અને કારણ કે most of the day to day ઓપરેશન્સમાં પ્રયાસવિનભાઈ involve નથી, હું હોઉં છું ને ટીમ મધુબન. એટલે અમને લાગ્યું કે આ કરવું જરૂરી છે. અગેન, પ્રયાસવિનભાઈનું ઓલવેઝ થિંકિંગ એવું છે કે જે બી કરો, સ્ટેટ ઓફ the art. બધાનું જે હોય છે એનાથી થોડું, જેમ એલિકોનનું છે કે ઓલવેઝ અ સ્ટેપ અહેડ, બીજાથી તમે ઓલવેઝ અ સ્ટેપ અહેડ હોવા જોઈએ અને best service, best of everything તમે આપો, not at a high cost but affordable cost. એ જ એમને એપ્લિકેશન અહીંયા મધુબનમાં રાખવું હતું અને અમે એ જ પ્રયત્ન કરી રહ્યા છે. પણ નવી રૂમો એડ કરવાનું બહુ જ જરૂરિયાત હતી, એટલે આનાથી શરૂ કર્યું અને એકદમ સ્ટેટ ઓફ the art એટલે બનાવ્યું છે કે આ રૂમ જેમ એ ભૂલી ગયા કે 10 વર્ષ થયા છે અને 17 વર્ષ થયા, પણ તમને હજી એમ જ લાગશે કે મધુબન 5-7 વર્ષ પહેલાં કદાચ ખુલ્યું હશે. તો એ જ ધ્યાનમાં રાખી અત્યારે આ નવું જે બધું ઊભું કરીએ છીએ એવી રીતે કે 15 વર્ષ પછી તમને એમ ના લાગે કે આ આઉટડેટેડ છે. અને એ દ્રષ્ટિ રાખી લોકોને શું જોઈશે, શું ગમશે, કેટલા લોકો અહીંયા આવશે, કઈ ટાઈપના લોકો આવશે. અહીંયા બધા કોન્ફરન્સીસ બી ઘણા થાય છે, સેલિબ્રેશન્સ બી ઘણા થાય છે, જે પહેલાં 10 વર્ષ અમારે નહોતા આવતા. પણ હવે કોઈનું બી લાઈક બર્થડેઝ હોય, ઇમ્પોર્ટન્ટ કંઈક ફેમિલીમાં સેલિબ્રેશન હોય, એનિવર્સરીઝ હોય, કંપનીની કોર્પોરેટ એનિવર્સરીઝ હોય અને આજુબાજુના તો બધા કોર્પોરેટ્સ અહીંયા આગળ આવવા માંડ્યા છે, જેમ અમૂલ છે અને બધા ઘણા બધા જણા છે. હમણાં એમિરેટ્સ એરલાઇન્સ બરોડાથી 2 દિવસ પહેલાં જ હતું. એટલે કોર્પોરેટ્સ બી ઘણા આવે છે. For that we require more rooms, minimum 100 rooms જોઈએ, જે અમારે હતી, પણ 150 હોય તો બિઝનેસ ઘણો સારો થઈ શકે. અને આપણી પાસે જમીન તો ઘણી છે, 30 એકર જમીન છે, એટલે કરી શકીએ. એટલે હવે next step to take it to 150 rooms, અહીંયા જે બીજો ભાગ છે આપણો જમકુડી ફાર્મ કરીને, ત્યાં અત્યારે 25 રૂમો છે, એટલે ત્યાં અમે 50 રૂમો કરવા માંગીએ છીએ. એટલે હવે આ કામ પતી ગયું એટલે ડિસ્ટર્બ ના થાય આ લોકોને સર્વિસ. અત્યારે વેડિંગ સિઝન ચાલુ થયું. સો this is અમારું ફ્યુચર પ્લાનિંગ કે ભાઈ, જે મધુબનમાં જે બી કરો તમે, એવું કરો કે લોકોને એમ થાય કે વાહ, આ ગામડું છે પણ સારું ગામડું છે, ચોખ્ખી હવા છે, ફૂડ તમને જે જોઈએ ખાવાનામાં તો કોઈ આપણે જરા કંઈ કમી નથી, જે અમદાવાદ બરોડામાં મળે.
બોમ્બેથી લોકો આવે, કે છે કે તમારા ફૂડની ક્વોલિટી અમારા કરતાં ફાઇન છે, તમારું પાણી બી અમારા કરતાં ફાઇન છે. એટલે સમથિંગ ઇન આપણું ચરોતર એરિયા એવો છે કે ગ્રીન ઝોન ગણાય છે. એટલે જે લીલોતરી છે, જે મીઠાશ છે આપણા જમવામાં, ભાવ છે, અમારી ટીમ મધુબન એનો જે ભાવ છે અને પ્રેમ છે, સર્વિસ, સેવા આપવાનો, એ બધું જ ભેગું મળીને કરીએ તો ભલે આમાં કમાણી એલિકોન છે એટલે અમે સપોર્ટ અમને કરી રહ્યા છે. બાકી જો આ અમારો ધંધો હોય ને તો ના ચાલે ઓન ઇટ્સ ઓન. તો બધે કટ્સ બહુ મૂકવા પડે અને એ કટ્સ તો ક્યાંય પ્રયાસીનભાઈ તો મૂકવા નથી દેતા, પણ હું બી નથી એગ્રી થતી. એટલે બેસ્ટ ઓફ બેસ્ટ બધાને આપવું છે. તમે આજે આ રૂમમાં જશો અને કોઈ બી ફાઇવ સ્ટાર મુંબઈ કે કોઈ બી બીજા દેશમાં બી જશો, એને મેચ થાય ને એ ટાઈપનું આપણે બધું ઇન રૂમ સર્વિસીસ આપી છે. બીજી અમુક નાની મોટી તો આ is a resort એટલે હોઈ શકે કદાચ ખામીઓ, પણ કોઈ બી અમને આવીને કહે કે બેન, તમે આ કરો તો વધારે સારું, આ કરો તો વધારે સારું, તો we are open to that. અમે કોઈ દિવસે એમ ના કહીએ કે ના, આ બધું અમારું બરોબર છે. Customer is always right અને જે બને અમે એ સેવા આપવામાં ઓલવેઝ નમતું મૂકીએ છીએ. અને આજે બી આ બધું બધાને જોઈને બહુ આનંદ થાય છે કે આપણું અહીંયાનું લોકલ કમ્યુનિટી આપણને એટલું બધું સપોર્ટ આપે છે, જે બિગિનિંગમાં બહુ ડિફિકલ્ટ હતું, કારણ કે મધુબનમાં કોઈ પગ મૂકવા તૈયાર નથી. મધુબન તો બહુ મોંઘું હોય, ત્યાં ના જવાય. પણ આજે અમારું ફૂડ ગેલેરિયા છે એ one of the best food ગણાય છે. લોકો એમ કહે છે કે આનો જે ટેસ્ટ છે બીજે નથી. સેમ ફૂડ, ત્યાંય પાવભાજી મળે, ત્યાંય ઢોસા મળે, પણ એનો ટેસ્ટ અલગ છે, કારણ કે અમારું બીજું એ છે કે ફૂડમાં બી, ખાવાનામાં કોઈ બી વસ્તુ જે આજે બની હોય કાલે ના વાપરાય, આજની આજે જ, એટલે બધું આજે જ બનેલું હોય. No colours, no preservatives, no thickeners, બધું ફ્રેશ, જે દિવસે બનાવવાનું એ જ દિવસે બનાવવાનું, કલર બી નહીં નાખવાનો આવીને, એટલે એનો ટેસ્ટ જ અલગ આવે છે. એટલે ત્રણ વસ્તુ જે તમને જોઈએ કોઈ બી જગ્યાએ રહેવા જાઓ, હોલિડેમાં જાઓ, તો એક તો છે કે તમે જાઓ ને તમને એમ લાગે, હા હા, કેટલું બ્યુટીફુલ, વાહ વાહ, nice place to come to. પછી એન્ટર થાઓ તો તમને સેવા, સર્વિસ મળે, બધા welcome કરે, પ્રેમથી બોલાવે, તમને લઈ જાય રૂમમાં, એ બી બહુ ફાઇન છે. થર્ડ થિંગ is પેટ. હવે પેટ પૂજા જો બરોબર થાય ને તો you won the battle. એટલે અમે આ ત્રણમાં બહુ જ ધ્યાન આપ્યું છે ડે વનથી કે આ ત્રણ તમને કોઈને એમ ના લાગે કે તમે હોટેલમાં આવ્યા છો, તમારા પોતાના ઘરમાં આવ્યા છો. It's a small home away from home atmosphere. અને બીજું કે ખાવાનું એવું બનાવો કે ઘરમાં જ જે રસોઈ બને છે અહીંયા બને છે અને એના જેવો જ ટેસ્ટ મળે છે. મેન્યુમાં ના હોય ને કોઈ આવીને કે મને આ બનાવી આપો, તો એ બી બની જાય છે. અમે કોઈ દિવસે કશું ના નથી પાડી. એટલે આ બધાને કારણે અને આપણે કહું છું ને, લોકલ કમ્યુનિટી બી હવે તો બહુ જ સપોર્ટિવ છે. અમને એટલું સરસ બિઝનેસ મળી રહ્યો છે.
એટલે પછી આ આગળ વધવા માટે કંઈ કમી નથી રાખી. આ તમે જોશો, એક ફ્લોર આપણે ઉપર વધાર્યો છે ને બીજી અમુક બે ચાર નાની નાની, તો સરસ જ છે. પણ નવેસરથી હવે આખું આ બાજુ જે કરવાના છે એ બી આ બધાને આર્કિટેક્ચરલી બધું મેચિંગ થશે, પણ અંદરથી બધું થોડું નેક્સ્ટ 10 યર્સ સુધી તમારે પાછું ના જવું પડે એ પ્રમાણે પ્લાનિંગ કરેલું છે. So anything else I am ready to answer, but આ અમારું અત્યારનું પ્રેઝન્ટ પ્લાનિંગ છે.
Thank you.